Anupama સિરિયલના દૈનિક અપડેટ્સ સૌથી પહેલાં જોવા હોય તો અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઇબ કરી લેતા. આજના એપિસોડની શરૂઆતમાં બધા જ અનુપમાને જોઈને ભારે ખુશ થઈ જાય છે. ભારતી પૂછે છે કે આવવાની વાત પહેલેથી શા માટે ના કહી? તો અનુપમા હસીને કહે છે કે આગળથી કહું તો સરપ્રાઇઝ ક્યાં રહ્યું? પાડોશની બાઉઓ પણ અનુપમાને મળીને કહે છે કે આખો ચોળ અનુપમાના કારણે જ ફેમસ થયો છે. એ સમયે સરિતા આવે છે અને બધાને સાઈડ કરે છે અને કહે છે કે અનુપમા પહેલી વાર તો મને જ મળશે. અનુપમા અને સરિતા મળે છે અને બેઉ ઘણી ખુશ થાય છે. અનુપમા કહે છે કે ડાન્સ રાણીઝ માટે એક મજાની ખુશખબર છે, પરંતુ પહેલી વાત તો એ કહો કે અહીં ચાલતું શું હતું? સરિતા કહે છે કે કંઈ ખાસ નહીં, આમ તો ચાલતું જ રહે. ભારતી પણ એ જ વાતને સમર્થન આપે છે. ત્યારબાદ સરિતા જસપ્રીતને સમજાવે છે કે આ વાત આપણા વચ્ચે જ રહેવી જોઈએ અને અનુપમાને જાણવાની જરૂરી નથી, પરંતુ જસપ્રીત કહે છે કે અનુપમાને બધું ખબર હોવું જોઈએ. ત્યાં જ પારી અને ઈશાની ઘર જવાની વાત કરે છે તો અનુપમા એમને બાલટી લઈને જવા કહે છે. ભારતી કહે છે કે બાલટી અમે લઈ જઈશું, પણ અનુપમા સમજી પાડે છે કે અહીં બધા પોતાનું કામ પોતે જ કરશે. બે દીકરીઓ પાણી ભરી બાલટી લઈને નીકળી જાય છે. બીજી તરફ રાહી કોલેજમાં એડમિશનની ફોર્મ ભરી રહી છે અને પ્રેમ ખુશખુશાલ ઊભો છે. રાહી કહે છે કે ઘરમાં મેં કોઈને કંઈ કહ્યું નથી. પ્રેમ એને સમજાવે છે કે આગળ ભણવું ક્યારેય ખોટું નથી અને જ્યારે પતિને મુશ્કેલી નથી તો બીજાને શું સમસ્યા થશે? પ્રેમ મજાકમાં કહે છે કે હવે તો મનેથી બચીને રહે, હું બહુ સ્ટ્રિક્ટ ટીચર છું, ગુસ્સો આવ્યો તો સજા પણ થશે. રાહી મજાકમાં ડરે છે અને પ્રેમ કહે છે કે તે ભણવાની બાબતમાં ખૂબ કડક છે. રાહી પ્રેમને રોમેન્ટિક રીતે ચુંબન આપે છે અને કહે છે કે ચાલો ચેક કરીએ, તો પ્રેમ હસીને કહે છે કે ચીટિંગ નહીં કરવી. બેઉ ખુશ થાય છે અને એકબીજાની નજીક આવે છે તથા રોમેન્ટિક પળો પસાર કરે છે. એ દરમિયાન ફોર્મ પવનમાં ઉડી જાય છે અને રાહી એને પકડવા દોડે છે. બીજી તરફ પારી અને ઈશાની પોતાના નવા ઘરની નાનકડી જગ્યા અંગે ફરિયાદ કરે છે કે માચીસની ડબ્બી પણ આ ઘર કરતાં મોટું હશે. અનુપમા એમના ઘરને જોઈને કહે છે કે તમને તો પહેલાથી વધુ સુંદર બનાવી દીધું છે, તો ભારતી કહે છે કે એટલા માટે કે હવે આ ઘર આપણું છે. અનુપમા ખુશ થઈ આશીર્વાદ આપે છે અને ભગવાનનો આભાર માને છે. પછી અનુપમા ઘરની પૂજા કરવાનો નિર્ણય કરે છે અને બહાર આવે છે તો નામપ્લેટ પર એની સાથોસાથ અનુપમાનું નામ પણ લખેલું જોઈને ભાવુક થઈ જાય છે. જસપ્રીત કહે છે કે આ ઘર તારા કારણે જ મળ્યું છે, એ માટે આ ઘરમાં તારો પણ ઇક્વલી હક્ક છે. અનુપમા જૂના દિવસોને યાદ કરે છે અને ત્રણેય મળીને પૂજા કરે છે. ઈતરફ રાહીનું ફોર્મ કોરિડોરમાં આવી પડે છે અને રાહી એને લેવા જાય છે ત્યારે મોટેબા અને માહી સામે આવે છે.
ફોર્મ મોટેબાના પગ પાસે પડે છે ત્યારે રાહી એને ઝડપથી ઉઠાવી લે છે. મોટેબા ગુસ્સે થઈ પૂછે છે, શું તમે બાળકો છો? અને માહી તીખું બોલે છે કે મેનર્સ તો એજ્યુકેશનથી આવે છે, જે ભણેલું જ ના હોય એને શું ખબર? પ્રેમ માહીને સમજાવે છે કે તું ભણેલી છે તો મોટી વહુ સાથે કેવી રીતે બોલવું એ તો જાણવું જોઈએ, અને મોટેબા ચૂકે નહીં એમ જ તીખું કહી દે છે કે રાહી એની સાળ છે એટલે એને કંઈ પણ કહી શકે છે. મોટેબા રાહી પર ટીકાઓ કરે છે અને કહે છે કે રાહી ઘરની વહુ બનવાને બદલે બાકી બધું જ કરી રહી છે. ત્યાં જ રાહી જણાવે છે કે એ ભણતર પૂરું કરવા માંગે છે, પણ મોટેબા એને કહે છે કે એને તો ઘરની બહાર જવાનું કોઈને કોઈ બહાનું જોઈએ. રાહી કહે છે કે હું ઘરેથી જ ભણતર પૂરું કરીશ, પણ મોટેબા સતત કટાક્ષ કરતી રહે છે અને કહે છે કે તું પણ તારી માં જેવી મનમાની કરે છે. માહી ઉમેરે છે કે જો અમે ફોર્મ જોયું ન હોત તો રાહી આ વાત કહેતું જ નહીં. પ્રેમ ગુસ્સામાં કહે છે કે અમારો છુપાવવાનો કોઈ ઈરાદો નહોતો, પરંતુ કહેવામાં કાનિક ભૂલ થઈ ગઈ લાગે છે. પ્રેમ રાહીનો હાથ પકડી લઈ ચાલતો થઈ જાય છે. માહી મોટેબાને વધુ ભડકાવે છે અને મોટેબા અનુપમાને જવાબદાર ઠરાવે છે. અનુપમા પોતાની તરફ કહે છે કે પોતાનું ઘર હોવાનો આનંદ એ જ સમજી શકે જેને જીવનમાં ઘણા ધક્કા ખાવા પડ્યા હોય. ઈશાની અને પારી ઘરની મજાક કરે છે તો અનુપમા એમને કહેશે કે તમારા પૈસાથી ખરીદી બતાવો તો સમજાશે. જસપ્રીત કહે છે કે અમારા માટે આ અમારું રાજમહેલ છે. એ સમયે અનુપમાને નાસ્તો લાવવા અનિતા આવે છે અને અનુપમા હર્ષભેર લે છે. જસપ્રીત થોડી ચિંતિત દેખાય છે અને કહે છે કે સરિતા વ્યસ્ત હશે. જ્યારે અનુપમા પરફોર્મન્સ માટે મુંબઈની મોટી કંપનીથી ઇન્વિટેશન મળ્યું એવું કહે છે ત્યારે બધા જ ખુશ થઈ જાય છે. અનુપમા કહે છે કે સરિતાને બોલાવો, પરંતુ બધા ગભરાઈ જાય છે. જસપ્રીત અને ભારતી કહે છે કે હવે સરિતા ડાન્સ રાણીઝનો ભાગ જ નથી. તે સ્પર્ધા જીતી ત્યારથી પોતે સુપરસ્ટાર સમજી બેસી છે અને પોતાની ઇવેન્ટ કંપની શરૂ કરી દીધી છે. અનુપમા સ્મિત કરે છે, પરંતુ જસપ્રીત કહે છે કે સરિતા ડાન્સ રાણીઝના નામે બુકિંગ લઈ લે છે અને પછી એકલી જ જાય છે. અનુપમા ચિંતિત થઈ કહે છે કે આ ઇવેન્ટ માટે આપણે ટીમ બનીને જવું પડશે, પરંતુ જસપ્રીત કહે છે કે સરિતા હવે આપણને ના જોઈએ. એ દરમિયાન પારી પોતાનું રૂમ અને કબડ વિશે પૂછે છે તો જસપ્રીત ચોંકી જાય છે. અનુપમા કહે છે કે આ બેઉ હવે આપણા સાથે જ રહેશે અને એનો ખર્ચો હું ઉઠાવીશ. જસપ્રીત કડક સ્વરે કહે છે કે આ તો અમારા ત્રણેયનું ઘર છે, આ બેઉનો નથી. બીજી બાજુ પરાગ રાહી પાસે અભ્યાસ વિશે પૂછે છે તો રાહી કહે છે કે ભણતર માટે કોઈ ઉંમર નથી. મોટેબા કહે છે કે અનુપમા ઘેરથી જતાં જતાં પણ તારા કાન ભરીને ગઈ છે. રાહી સમજાવે છે કે ભણવાનું બંધ કેમ કરવું? મને ઓછી ભણેલી હોવાનો તીરો ભાવો મળે છે અને જ્યારે ભણવા માગું છું ત્યારે રોકવામાં આવે છે.
સ્ત્રીએ ઘરના તમામ કામ કરી શકે છે, પણ જ્યારેથી ભણતર અને નોકરીની વાત આવે છે ત્યારે એને જ પ્રશ્ન થાય છે. સૌ આશ્ચર્ય પામે છે. પ્રેમ સ્પષ્ટ કહે છે કે હું રાહીનો સાથ આપીશ. અંતે પરાગ રાહીને ભણવાની મંજૂરી આપે છે અને રાહી એને આભાર કહે છે. ખ્યાતિ કહે છે કે હું ઘરની જવાબદારીમાં મદદ કરીશ. મોટેબા નારાજ થાય છે અને કહે છે કે અનુપમાએ જતા જતા ઘરમાં આગ લગાડી ગઈ. બીજી તરફ અનુપમા જસપ્રીતને કહે છે કે જલ્દીમાં બધું કહી શકી નહીં અને માફી માંગી લે છે. પારી અને ઈશાની ફરિયાદ કરે છે કે અનુપમાએ અમને જબરદસ્તી સાથે રાખ્યા અને એ પૂછે છે કે હવે ક્યાં રહેશો? અનુપમા એમને આંગણામાં સુવડાવે છે અને કહે છે કે સવારમાં સાફ સફાઈ કરવી પડશે. અનુપમા જસપ્રીતને કહે છે કે એમના કારણે કોઈ તકલીફ નહીં થાય. પછી જસપ્રીત કહે છે કે હવે એ કન્ટેન્ટ ક્રિએટર અને ડાન્સ કોરિયોગ્રાફર છે અને ફિલ્મોમાં ડાન્સ પણ શીખવાડે છે. ઈશાની ખુશ થઈ જાય છે. જસપ્રીત શૂટ પર જતી વખતે પારી ઈશાનીને ચેતવણીઓ આપે છે કે અહીં મનહૂસિયત ના ફેલાવવાની. અનુપમા બેઉને સમજે છે કે ભૂલ કરી તો સજા તો મળશે, પણ પાછા મોકલાય નહીં. પારી અને ઈશાની ચિંતા કરતી દેખાય છે. આમ આજનો એપિસોડ પૂરું થાય છે. આવતી કડીમાં અનુપમા ફિલ્મ સિટીમાં પોતાની સપનાઓ પૂરી કરવા જાય છે અને ત્યાંની ચહલપહલ જોઈને ખુશીથી ખીલી ઉઠે છે. આજનો એપિસોડ કેવો લાગ્યો તે અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો.